વડોદરા શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલા ટાવર ચાર રસ્તા રોડ પર રફ્તારનો કહેર યથાવત જોવા મળ્યો છે. મોડી રાત્રે બનેલી ઘટનામાં એક વૈભવી રેન્જ રોવર કાર ચાલકે બેફામ ઝડપે વાહન હંકારી ગંભીર અકસ્માત સર્જ્યો હતો. મળતી માહિતી મુજબ, રેન્જ રોવર કાર અચાનક ડિવાઈડર કૂદી સામેની સાઈડમાં પહોંચી ગઈ હતી. બાદમાં કાર ટ્રાફિક સિગ્નલના પોલ સાથે ધડાકાભેર અથડાઈ હતી. ટક્કર એટલી જોરદાર હતી કે કારનું એક ટાયર તૂટી જઈ રસ્તા પર પડી ગયું હતું અને કારની એક બ્રેક પણ ખુલી ગઈ હતી. અકસ્માતમાં ટ્રાફિક સિગ્નલ સાથે જોરદાર ટક્કર થતાં આખો પોલ ઉખડી ગયો હતો, જ્યારે કારની દિશા પણ બદલાઈ ગઈ હતી. વૈભવી કારના આગળના ભાગના કુરચે કુરચા ઉડી જતા રોડ પર અફરાતફરી મચી ગઈ હતી. ઘટના બાદ કાર ચાલક કાર સ્થળ પર જ છોડી ફરાર થઈ ગયો હતો. અકસ્માતની જાણ થતાં જ રાવપુરા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. રાવપુરા પોલીસે સરકારી મિલકતને થયેલી નુકસાનની બાબતે ગુનો નોંધી ફરાર કાર ચાલકની શોધખોળ હાથ ધરી છે. મોડી રાત્રે વ્યસ્ત માર્ગ પર થયેલા અકસ્માતે ફરી એક વખત શહેરમાં બેદરકાર અને ઝડપી ડ્રાઇવિંગ સામે ગંભીર ચિંતા ઊભી કરી છે.
આ રાવપુરા મેઇન રોડ ઉપર શશિકાંત ચશ્માવાળાની જગ્યા છે, જે શ્રી ખોડિયાર માતાજીના મંદિર જે ટાવર ચાર રસ્તા ઉપર છે તેની બરાબર બાજુમાં આવેલ છે. આજે સવારે રોજના નિત્યક્રમ પ્રમાણે અમે લગભગ 9:15 આવ્યા ત્યારે આજે પરિસ્થિતિ અમે જોઈ અને એ પહેલાં સવારે અમે મોબાઈલ ઉપર ઘણા અમારા શુભેચ્છકો અને ગ્રાહકોએ અમને રીલ્સ મોકલી કે જેમાં દુકાન પાસે આવી એક ગાડી પડેલી છે એ દેખાય છે.
કેટલું ભારે નુકસાન થઈ શકે છે? જાહેર માર્ગ છે રાવપુરા, દિવસનો છે, રાતની ઘટના છે, શું માનો છો, કેટલી ગંભીર બાબત આપનું ધ્યાન આજે થયું હતું?
હવે આમાં એવું છે કે આ જે જગ્યાએ અત્યારે આપે ગાડી પડેલી જોઈ ત્યાં આગળ એક વયોવૃદ્ધ ચાચા ખારી સિંગની લારી અને ઠેલો લઈને બેસે છે, સોડાની લારી હોય છે. આ બાજુ ખૂણામાં એક ભાઈ ચપ્પલ રિપેરિંગ કરે છે, બે ત્રણ ભાઈઓ બેસીને. હવે એ બધા અત્યારે રાતના નહોતા એટલે બધાને બચી ગયેલ છે. મંદિરની બાજુમાં જ અત્યારે ભંડારાની તૈયારી ચાલે છે ખોડિયાર માતાજીના પાટોત્સવની, એટલે ત્યાં પણ મંદિરના કાર્યકરો ઘણા બધા હોય છે, મંદિરના પૂજારી શ્રી, ભાઈ બહેન બધા ઘણા સેવકો ત્યાં હોય છે.
શું લાગે છે, આવી ડ્રાઇવિંગ કરે યુવકો એને શું નોંધ લેશો આપ?
હવે એ બાબત સરકાર વિષયક છે એટલે અમે કંઈ ઝાઝું ના કહી શકીએ અને આપ મીડિયાવાળા છો, આપ એ બાબતે વ્યવસ્થિત એક જન આંદોલન મુહિમ કરો તો આનું સારું પરિણામ આવી શકે.
આપનું નામ?
શશિકાંત ચશ્માવાળા, રાવપુરા મેઇન રોડ, ખોડિયાર માતાજીના મંદિરની.